વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે મારામારી ચોરી પ્રોહિબિશન તથા ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં સંડોવાય ત્રણ ઇસમોની પાસાધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ વાત કરવામાં આવે પ્રથમ પાસાની તો આરોપી બોબી સિંહ સિકલી સિકલીગરે પ્રથમ બનાવમાં રણો લીવી પટેલ કમ્પાઉન્ડ પાસેથી ફરિયાદી ચાલતા પસાર થતા હતા ત્યારે આરોપીએ મોટરસાયકલ પર આવી ફરિયાદીના હાથમાંનો મોબાઈલ ફોન આંચકી મોબાઈલ સ્નેચિંગ કરી નાસી જઈ ગુનો કર્યો તે બાબતે જવાહરનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાયો ત્યારે બીજા બનાવમાં ફરિયાદી પોતાના રહેણાંક મકાન પાસે મિત્રો સાથે ઘોડાના મકાન પાસે બેઠા હતા ત્યારે મારામારી કરી ફરિયાદી પર હુમલો કરી ફરિયાદી તથા શાહિદોને માર મારી ઈજા પહોંચાડી હથિયારબંધી જહાનામા ભંગનો ગુનો કરતા અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો ત્યારે આવ્યા અસામાજિક

પરપ્રાંતીય ભારતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવવા કાવતરો જીવન મેડિકલ એન્ડ જનરલ સ્ટોર નામના ખોટા બનેલી બેલથી દારૂ મંગાવી ખોટા બિલો હોવા છતાં તેને સાચા તરીકે ઉપયોગ કરી એકબીજાની મદદ કરી ગુનો કરતા કારલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાતા

તોડી ગુનો કરતા બાપોત પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાતા આરોપી નું પાસા વોરન્ટ ઇશ્યુ કરે ડીસીબી પોલીસ સ્ટેશન દ્વારા પાસા ધારા હેઠળ ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે અટકાયત કરી રાખવા માટે મોકલી આપવામાં આવેલ છે